અહીં વેચાણના પ્રકારો આપવામાં આવ્યા છે. 1. પ્રત્યક્ષ વેચાણ, ડાયરેક્ટ સેલ્સ, કોઈ મધ્યસ્થ વિના ગ્રાહકને સીધું વેચાણ. ઉદાહરણ: ડોર-ટુ-ડોર વેચાણ, ગ્રાહક સાથે સીધી મુલાકાત. 2. અપ્રત્યક્ષ વેચાણ, Indirect Sales, વિતરકો, હોલસેલરો અથવા રિટેલરો દ્વારા વેચાણ. ઉદાહરણ: સ્ટોર્સ, ફ્રેન્ચાઇઝ અથવા એજન્ટ મારફતે વેચાણ. 3. રિટેલ વેચાણ, રિટેલ સેલ્સ, પ્રોડક્ટ્સને નાના પ્રમાણમાં અંતિમ ગ્રાહકને વેચાણ કરવું. ઉદાહરણ: સુપરમાર્કેટ, ડિપાર્ટમેન્ટ સ્ટોર્સ, ઇ-કોમર્સ સાઇટ્સ. 4. હોલસેલ વેચાણ, હોલસેલ સેલ્સ, ઉત્પાદનોનો મોટા પાયે વેપારીઓ અથવા બિઝનેસને વેચાણ. ઉદાહરણ: હોલસેલર દ્વારા દુકાનોને માલ પૂરો પાડવો. 5. ઓનલાઇન વેચાણ, ઇ-કોમર્સ, ઇન્ટરનેટ પ્લેટફોર્મ મારફતે ઉત્પાદનો અને સેવાઓનું વેચાણ. ઉદાહરણ: એમેઝોન, ફ્લિપકાર્ટ, ઇબે. 6. કન્સલ્ટેટિવ વેચાણ, કન્સલ્ટેટિવ સેલ્સ, ગ્રાહક સાથે સંબંધ સ્થાપીને તેમના માટે કસ્ટમાઇઝ થયેલા ઉકેલો પ્રદાન કરવું. ઉદાહરણ: IT solutions, financial service. 7. Business to business વેચાણ, B2B sales, એક બિઝનેસ દ્વારા બીજાને ઉત્પાદનો અથવા સેવાઓનું વેચાણ. ઉદાહરણ: સોફ્ટવેર કંપનીઓ અન્ય બિઝનેસને વેચે છે. 8. બિઝનેસ ટુ કસ્ટમર વેચાણ, B2C sales, વ્યવસાયથી સીધા અંતિમ વપરાશકર્તાને વેચાણ. ઉદાહરણ: રિટેલ સ્ટોર્સ, ઇ-કોમર્સ સાઇટ્સ. 9. ઇનસાઇડ વેચાણ, ઇનસાઇડ સેલ્સ, ફોન, ઈમેઇલ અથવા ઓનલાઇન સંપર્ક દ્વારા વેચાણ. ઉદાહરણ: ટેલિમાર્કેટિંગ અથવા વર્ચ્યુઅલ કસ્ટમર સપોર્ટ. 10. આઉટસાઇડ વેચાણ, આઉટસાઇડ સેલ્સ, ફિલ્ડ પ્રતિનિધિ દ્વારા વ્યક્તિગત મુલાકાતમાં વેચાણ. ઉદાહરણ: ફાર્માસ્યુટિકલ વેચાણ, કોર્પોરેટ સેલ્સ ટીમ. 11. સબસ્ક્રિપ્શન વેચાણ, સબસ્ક્રિપ્શન સેલ્સ, મહિને અથવા વર્ષના આધાર પર વસ્તુઓ અને સેવાઓનું પુનરાવર્તિત વેચાણ. ઉદાહરણ: સ્ટ્રીમિંગ સર્વિસ, સોફ્ટવેર સબસ્ક્રિપ્શન. 12. એજન્સી વેચાણ, એજન્સી સેલ્સ, તૃતીય પક્ષ એજન્ટ અથવા બ્રોકર દ્વારા વેચાણ. ઉદાહરણ: real estate agents, insurance brokers. 13. Franchise વેચાણ, ફ્રેન્ચાઇઝ સેલ્સ, કોઈ બ્રાન્ડ હેઠળ વ્યવસાય ચલાવવાનો હક્ક વેચવાનો માધ્યમ. ઉદાહરણ: મેકડોનાલ્ડની ફ્રેન્ચાઇઝ. 14. વેલ્યુ એડેડ વેચાણ, વેલ્યુ એડેડ સેલ્સ, પ્રોડક્ટ સાથે વધારાની સેવા અથવા લાભ આપી ગ્રાહકને આકર્ષિત કરવું. ઉદાહરણ: મફત ડિલિવરી, ઇન્સ્ટોલેશન અથવા એક્સટેન્ડેડ વોરંટી. 15. લીલામ વેચાણ, ઓક્શન સેલ્સ.